નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે અત્યારે શ્રાવણ ભાદરવો મહિનો એટલે કે ચોમાસાની ઋતુ ચાલે છે. તો ચોમાસાની ઋતુની અંદર ઋતુચર્યા કેવી હોવી જોઈએ, એટલે કે શું ખાવું અને શું ના ખાવું જોઈએ. ચરક ઋષિએ ચરક સંહિતામાં અને ભાગવત ઋષિએ અષ્ટાંગ હૃદય નામના ગ્રંથની અંદર ઋતુચર્યાનું વર્ણન કરેલું છે. ઋતુચર્યા મતલબ કે ચોમાસાની અંદર આપણે કઈ વસ્તુ ખાવી જોઈએ અને કઈ વસ્તુ ના ખાવી જોઈએ, જેના કારણે આપણે ચોમાસાની અંદર જે કંઈ બીમારીઓ આવે છે એ બીમારીઓથી આપણે બચી શકીએ. તો સૌથી પહેલાં આપણે શરૂઆત કરીએ તો ક્યારે ખાવું જોઈએ. આયુર્વેદમાં કહી છે કે ચોમાસાની ઋતુની અંદર આપણે અગાઉ ખોરાક જે લીધેલો હોય એ બરાબર પચી જાય પછી જ આપણે બીજો ખોરાક લેવો જોઈએ. તો આપણને કેવી રીતે ખબર પડે કે આપણે અગાઉ લીધેલો ખોરાક બરાબર પચી ગયો છે? તો એનું પણ વર્ણન કરેલું છે. એક ખોરાક ખાધા પછી 5 કે 6 કલાક પછી આપણું પેટ એકદમ પોચું થઈ જાય છે, નરમ થઈ જાય છે અને આપણને બરાબર કકડીને ભૂખ લાગે છે. તો સમજી લેવું કે આપણે અગાઉ જે ખોરાક લીધો તો 5 કલાક કે 6 કલાક પહેલાં એનું પૂરેપૂરું પાચન થઈ છે, ત્યારે જ આપણે ભોજન કરવું જોઈએ. હવે ભોજનમાં શું શું ખાવું અને શું ન ખાવું? તો શાક અને રોટલી. તો સૌથી પહેલાં આપણે રોટલી લઈએ તો રોટલીની અંદર કહી છે કે ચોમાસાની અંદર તમારે ઘઉંની રોટલી, એક વર્ષ જૂના ઘઉં અથવા જવ હોય એની તમે રોટલી ખાઈ શકો છો. પણ કેવી રીતે? તો દેશી ગાયનું શુદ્ધ ઘી નાખી અને એ રોટલી ખાવાનું કહે છે, જેનાથી આપણી જઠરાગ્નિ છે એ પ્રદીપ્ત થાય છે. જે રીતે અગ્નિની અંદર ઘી નાખવાથી અગ્નિ પ્રદીપ્ત થાય છે, બસ એ જ રીતે આયુર્વેદમાં કહે છે કે ચોમાસાની ઋતુની અંદર આપણી જઠરાગ્નિ મંદ પડે છે, એના લીધે અનેક પ્રકારની બીમારીઓના આપણે ભોગ બનીએ છીએ. તો ચોમાસાની ઋતુની અંદર જો દેશી ગાયનું શુદ્ધ ઘી નિયમિત ખાવામાં આવે તો આપણી અગ્નિ છે જઠરાગ્નિ પ્રદીપ્ત થાય છે. હવે જોઈએ શાક. તો કયું શાક ખાવું જોઈએ? આપણે પરવર, ભીંડા, દૂધી જેવા શાકનો ઉપયોગ કરવો જોઈએ. પણ જે લીલા પાંદડાવાળી શાકભાજી આવે છે, તોદરજાની ભાજી, પાલકની ભાજી, આ જે લીલા પાંદડાવાળી શાકભાજી આવે છે એ શાકભાજી બિલકુલ ઓછી ખાવી જોઈએ, કારણ કે એ પચવામાં ભારી હોય છે અને એ વાયુને ઉત્પન્ન કરનારી છે અને ચોમાસાની અંદર વાયુનો પ્રકોપ થાય છે. એટલે લીલા પાંદડાવાળી શાકભાજી આપણે ચોમાસાની અંદર ઓછી ખાવી જોઈએ, અથવા જો ખાવી હોય તો એને શુદ્ધ લાકડાની ઘાણીનું શુદ્ધ તેલ હોય, સરસવનું તેલ, તો સરસવનું તેલ અથવા દેશી ગાયનું શુદ્ધ ઘી હોય તો એની અંદર એનો વઘાર કરીને અને એની અંદર ચપટી સૂંઠ પાવડર, કાળા મરી કે તજ પાવડર જેવી ઔષધિઓનો ઉપયોગ કરીને જો ખાવામાં આવે તો એ ખૂબ ઝડપથી પચે છે અને વાયુનો પ્રકોપ કરતી નથી. હવે જોઈએ દાળ ભાતનો વારો. તો દાળ ભાત ખાવા હોય તો કયા ખાવા જોઈએ? તો ભાતની અંદર છે કહ્યું છે કે એક વર્ષ જૂના ભાત હોય પોલિશ કર્યા વગરના તો એ ખાઈ શકાય. પણ જો આપણી પાસે જૂના ભાત ના હોય તો શું કરવાનું? તો એનો પણ ઉલ્લેખ કર્યો છે. નવા ચોખા હોય તો એ ચોખાને તવી ઉપર થોડાક શેકી દેવાના, સામાન્ય જે રીતે વરિયાળી શેકીએ છીએ, જીરું શેકીએ રીતે થોડાક શેકી દેવાના સામાન્ય, અને પછી એ ચોખાને તપેલીની અંદર ચડાવવાના છે, કુકરની અંદર ચડાવવાના નથી. તો એ આપણા શરીર માટે સુપાચ્ય બને છે, જલ્દીથી એનું પાચન થઈ શકે છે. હવે જોઈએ દાળનો વારો, તો દાળ કઈ ખાવી? તો આયુર્વેદમાં કહે છે કે ચોમાસાની અંદર આપણે દાળ ખાવી હોય તો માત્ર ને માત્ર એક જ દાળ છે, એ છે મગની દાળ. તુવેરની દાળ અને અડદની દાળ પચવામાં ભારી છે, એટલે ચોમાસાની ઋતુની અંદર જો દાળ ખાવી હોય તો આપણે મગની દાળ ખાવાની. એની અંદર કાળા મરીનો પાવડર, તજ પાવડર, સૂંઠ પાવડર, જીરું, આ બધી ઔષધિ ચપટી ચપટી એની અંદર જરૂર પ્રમાણે નાખી અને જો ખાવામાં આવે તો એ ખૂબ ઝડપથી પાચન થાય છે અને આપણા શરીરની અંદર વાયુનું શમન થાય છે. હવે જોઈએ પાણી, તો પાણી કેવું પીવું જોઈએ? તો ચોમાસાની અંદર આપણે હંમેશા જે રીતે ચા ઉકાળીએ છીએ એ રીતે બરાબર પાણીને ઉકાળવાનું અને પછી એક સ્ટીલના વાસણની અંદર ભરી દેવાનું. માટલીની અંદર, માટીની જે માટલી આવે છે એની અંદર ચોમાસામાં ભરવાનું નથી. સ્ટીલના વાસણની અંદર ભરી અને પછી જો એ પાણી પીવામાં આવે અથવા નવશેકું પાણી જો આખો દિવસ આપણે પીવાનું રાખીએ તો એ આપણા શરીર માટે ખૂબ ઉપયોગી થાય છે અને પાણીજન્ય રોગથી આપણે બચી શકીએ છીએ. હવે જોઈએ કેવા પદાર્થો ખાવા જોઈએ. તો ખાટા, ખારા, તીખા કયા ખાવા જોઈએ? તો ચોમાસાની અંદર આપણે ખાટા એટલે કે ખાટાની અંદર આપણે અથાણું, તો અથાણું જો ઘરે બનાવેલું હોય શુદ્ધ લાકડાની ગાણીના શુદ્ધ સરસવ તેલનું, તો એ અથાણું આપણે ખાવું જોઈએ, જેનાથી આપણી જઠરાગ્નિ પ્રદીપ્ત થાય છે અને વાયુનું શમન થાય છે. પછી કે ખારા, મતલબ કે સિંધવ મીઠું અથવા કાલા નમકનો તમે ચોમાસાની અંદર ઉપયોગ કરી શકો છો. સિંધવ મીઠું કે કાલા નમક આવતું હોય એવી વસ્તુઓનો ઉપયોગ વધારવો જોઈએ, જેથી કરીને આપણા શરીરની અંદર વાયુનો પ્રકોપ થતો નથી અને જઠરાગ્નિ પ્રદીપ્ત થાય છે. પછી આવે છે ખાટા, ખારા અને ગળ્યા પદાર્થ. ગળ્યા પદાર્થ એટલે કે દેશી ગોળ હોય શુદ્ધ, એક વર્ષ જૂનો, તો એ ગોળનું સેવન કરવાનું કહ્યું છે. એનાથી આપણી જઠરાગ્નિ પ્રદીપ્ત થાય છે અને આપણને કફજન્ય રોગથી બચાવે છે. એ સિવાય આપણે જો ખાવા હોય તો ચણા આવે છે, જે દેશી ચણા જેને હળદર અને મીઠાની અંદર શેકવામાં આવે છે, એ ચણા આપણે આપણી મુઠ્ઠીમાં આવે એટલા જ દિવસ દરમિયાન ખાવા જોઈએ, વધારે પ્રમાણમાં ખાવા ના જોઈએ. પછી કહે છે કે દહીં ખાવું જોઈએ, પણ ક્યારેક ખાવું જોઈએ, દરરોજ ખાવાનું નથી. સવારે અથવા બપોરે જ ખાવું જોઈએ, દહીં રાત્રે ક્યારેય ખાવાનું નહીં, નહીં તો અનેક પ્રકારની બીમારીઓના ભોગ આપણે બની શકીએ છીએ. દહીં આપણે સ્પર્શ કરીએ ત્યારે ઠંડુ લાગે છે, પણ એનો જે સ્વભાવ છે, એનો ગુણ છે એ ગરમ છે, એટલે આપણી જે જઠરાગ્નિ છે એને પ્રદીપ્ત કરે છે. એટલે દહીં ખાવું હોય તો ક્યારેક ખાવું જોઈએ, પણ દહીંને ગરમ કરીને ક્યારેય ખાવું નહીં. તો આ રીતે દહીંનો ક્યારેક કોઈક દિવસ તમે ઉપયોગ કરી શકો છો. હવે જોઈએ આગળ તો કહે છે દેશી પાન ખાવું જોઈએ. દરરોજ બપોરે જમ્યા પછી જઠરાગ્નિ પ્રદીપ્ત કરવી હોય અને ખાધેલા ખોરાકનું યોગ્ય રીતે પાચન કરવું હોય તો દરરોજ ચોમાસાની ઋતુની અંદર બપોરે જમ્યા પછી દેશી પાન, એક દેશી પાન ખાવાનું, એની અંદર વરિયાળી, ધાણાની દાળ, લવિંગ, ઇલાયચી આ બધી ઔષધિઓનું મિશ્રણ કરી અને જો દરરોજ જમ્યા પછી તરત જ દેશી પાન ખાવામાં આવે, ચાવી ચાવી ચાવીને ખાવામાં આવે તો આપણી જઠરાગ્નિ પ્રદીપ્ત થાય છે, ખૂબ પાચક રસો એની અંદર ભળે છે અને એના કારણે આપણે જે કંઈ ખોરાક લઈએ છીએ ખોરાકનું ડાયજેશન થવામાં ખૂબ મદદરૂપ થાય છે. તો ચોમાસાની અંદર આપણે દેશી પાન પણ ખાવું જોઈએ. હવે આગળ કહ્યું છે કે એક ચમચી દેશી શુદ્ધ મધ, ઓરિજિનલ, બજારમાં પેકિંગનું આવે છે એની વાત કરતા નથી, શુદ્ધ દેશી મધ હોય એક વર્ષ જૂનું, તો એક ચમચી દેશી મધ દરરોજ સવારે ઉઠીને જો ખાવામાં આવે તો આપણી જઠરાગ્નિ પ્રદીપ્ત થાય છે. અને એના પછી તમે નવશેકું અડધો ગ્લાસ પાણી પી જવાનું. એકલું મધ તમે જો ના ખાઈ શકતા હો તો અડધો ગ્લાસ નવશેકું નોર્મલ પાણી લેવાનું, નવશેકું પાણી લેવાનું, વધારે ગરમ લેવાનું નથી, કારણ કે ગરમ પાણી સાથે મધ ક્યારેય લેવાનું નથી. એટલે નવશેકું પાણી અડધો ગ્લાસ લઈ એની અંદર એક ચમચી મધ નાખી અને મિક્સ કરી અને ધીમે ધીમે પી જવાનું, તો આપણી જઠરાગ્નિ છે એ પ્રદીપ્ત થાય છે. અથવા બપોરે જમતા પહેલાં 10 મિનિટ પહેલાં આદુનો એક ટુકડો લેવાનો, એને સિંધવ મીઠાવાળો કરી અને મોઢામાં મૂકી ધીમે ધીમે ચાવી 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 ચાવીને ખાઈ જવાનો, તો આપણી જઠરાગ્નિ છે ખૂબ પ્રદીપ્ત થાય છે, પાચક રસો ઉત્પન્ન થાય છે. અને પછી જો આપણે ખોરાક લઈશું તો એ ખોરાકનું ખૂબ ઝડપથી અને સમયસર ડાયજેશન થાય છે, એટલે કે ખોરાકને પચાવવામાં એ મદદરૂપ થાય છે. ચોમાસાની અંદર ઠંડી છાશ, ઠંડુ પાણી, ઠંડુ દૂધ, ઠંડુ આઈસ્ક્રીમ, એટલે કે ઠંડી કોઈપણ વસ્તુ ખાવાની બિલકુલ ના પાડી છે, કારણ કે ઠંડી વસ્તુ ખાવાથી આપણી જઠરાગ્નિ મંદ પડે છે. ચોમાસાની અંદર આપણી જઠરાગ્નિ મંદ હોય છે શિયાળા અને ઉનાળા કરતાં, અને જો આપણે ઉપરથી ઠંડી વસ્તુ ખાઈએ તો આપણી જઠરાગ્નિ વધારે મંદ થાય છે. એટલે ચોમાસાની અંદર આપણે આ બધી ઠંડી વસ્તુઓ ખાવી ના જોઈએ. વત્તા ચોમાસાની અંદર વરસાદની અંદર પલળવાનું નહીં અને ચોમાસાની અંદર પગમાં ચંપલ કે બૂટ પહેર્યા વગર ભીની માટીની અંદર કે પાણીની અંદર વધારે સમય ફરવું નહીં, નહીં તો આપણને શરદી થતાં વાર નહીં લાગે. જે લોકોને વારંવાર શરદી થઈ જાય છે એમને શરદી થતાં વાર નહીં લાગે. હવે આગળ કહ્યું છે કે દરરોજ તલના તેલની માલિશ કરવી જોઈએ. જો તલનું તેલ ના હોય તો સરસવનું તેલ, સરસવનું તેલ ના હોય તો શુદ્ધ લાકડાની ઘાણીનું કોપરેલ તેલ હોય તો એની દરરોજ આપણે માલિશ કરવી જોઈએ. તેલની માલિશ કરવાથી આપણા શરીરની અંદર વાયુજન્ય બીમારી થતી નથી. અને જો દરરોજ રાત્રે નાભીની અંદર 1 કે 2 ટીમ્પુ તલનું તેલ નાખવામાં આવે સૂતી વખતે તો આપણી જઠરાગ્નિ છે એ ખૂબ એક્ટિવ થાય છે. હવે આગળ કહે છે કે ઉપવાસ કરવાનો. આયુર્વેદમાં કહે છે કે લંઘનમ પરમ ઔષધમ, fasting is the best medicine in the world. એટલે એવું કહેવામાં આવે છે કે ઉપવાસ એ દુનિયામાં સૌથી મોટામાં મોટી ઔષધિ છે. એટલે કોઈપણ પ્રકારની બીમારીને દૂર કરવી હોય તો આપણે ઉપવાસ કરવો જોઈએ. અને એટલા માટે આપણા ઋષિઓએ શ્રાવણ મહિનાની અંદર સૌથી વધારે ઉપવાસનું મહત્ત્વ આપ્યું છે. એટલે કે આપણે અઠવાડિયામાં એક દિવસ અથવા દરરોજ 12 કલાક કે 16 કલાકનો ઉપવાસ કરવો જોઈએ અથવા ફળાહાર કરવો જોઈએ. સિઝન પ્રમાણેના જે તાજા અને કાચા ફળ આવે છે એ ફળનો આહાર કરવો જોઈએ અને એ રીતે જો ઉપવાસ કરવામાં આવે તો ચોમાસાની અંદર જે કંઈ બીમારીઓ થાય છે એ બીમારીઓથી આપણે બચી શકીએ છીએ. અને આગળ કહ્યું છે કે ચોમાસાની અંદર દિવસે બપોરે જમ્યા પછી ક્યારેય સૂઈ જવું નહીં, નહીં તો વાયુને જન્ય અને કફજન્ય રોગ થવાની પૂરેપૂરી શક્યતાઓ વધી જાય છે. પછી આગળ કહ્યું છે કે ચોમાસાની ઋતુની અંદર વધારે પ્રમાણમાં વ્યાયામ કરવો જોઈએ નહીં, નહીં તો એનાથી વાયુનો પ્રકોપ થઈ શકે છે. એટલે ચોમાસાની અંદર આટલી આપણે જો કાળજી રાખીશું ઋતુચર્યાની, એટલે કે શું ખાવું અને શું ના ખાવું, જેનું વર્ણન આપણા ઋષિઓએ આયુર્વેદની અંદર કરેલું છે, તો એ નિયમોનું જો આપણે પાલન કરીશું ચુસ્તપણે, તો તમે હું આપણે સૌ જ્યાં સુધી જીવીશું ત્યાં સુધી તંદુરસ્ત અને નિરોગી રહી શકીશું અને ચોમાસાની અંદર ખાસ કરીને જે કંઈ બીમારીઓ આવે છે એ બીમારીઓથી આપણે બચી શકીશું. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.